નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજના આપના નવા કિડની ટ્રાન્સપ્લાન્ટના એપિસોડમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક આપણે નવો ટોપિક લઈને આવી ગયા છે. ઘણા બધા મિત્રોને કિડની ટ્રાન્સપ્લાન્ટ પછી Creatinine વધી જતું હોય છે, તો આ વિડીયોમાં તમે બને રહેજો એટલે તમને સંપૂર્ણપણે માહિતી મળી જશે. તો મિત્રો, વાત દરઅસલ ચાલુ થાય છે તમારું કિડની ટ્રાન્સપ્લાન્ટ પછીની. એમાં તમારા જે ડોનર હોય એને તો ભાઈ કોઈ તકલીફ પડતી નથી, પરંતુ એને પણ એક ખાસ વાત નોંધમાં રાખવાની હોય છે કે એ જ્યારે ઘરે ત્રણ દિવસ તો હોસ્પિટલમાં રાખે અને પછી જ્યારે ડિસ્ચાર્જ કરવામાં આવે છે ત્યારે ઘરે પણ એને થોડું ઘણું થોડું ઘણું કામ કરતું રહેવું જોઈએ. જો અથવા એ કામ ના કરે તો એના પછી શરીરમાં કોઈની કોઈ જગ્યાએ થોડી ઘણી ખામી, I mean મતલબ દુખાવા થઈ જતા હોય છે. એટલે કામ તો મારા ભાઈ ચોક્કસ કરવું જોઈએ. બીજા નંબરમાં જે કિડની ટ્રાન્સપ્લાન્ટ જે પેશન્ટ હોય એને તો ભાઈ એકથી દોઢ મહિને જેવું ત્યાં રાખવામાં આવે છે અને ત્રણ મહિના જેવા એને પાડવાનું હોય છે, પછી એ વ્યક્તિ પાછો કમ્પ્લીટ થઈ જાય છે. તો મિત્રો, કિડની ટ્રાન્સપ્લાન્ટ પછી ઘણા બધા મિત્રોને Creatinine વધી જતું હોય છે, તો આનો સોલ્યુશન એક જ છે. હું જ્યારે કિડની ટ્રાન્સપ્લાન્ટ મારું થયું એના પછી હું જ્યારે પણ બતાવવા જાઉં છું અમદાવાદ, તો ઘણા બધા આજુબાજુના જે પેશન્ટ હોય એમને અમે એકબીજાને પૂછતા હોઈએ છીએ કે ભાઈ તમે શું ખાધું, તમે શું પીવો છો? તો દરેક વ્યક્તિનો એક જ જવાબ હોય છે કે ભાઈ અમે મિનરલ પાણી પીએ છીએ અને ડૉક્ટર જે આપણને જમવામાં કે એ લોકો જમતા હોય છે, એના કારણે Creatinine એકદમ નોર્મલ રહેતું હોય છે. પરંતુ મિત્રો, જે વ્યક્તિને Creatinine વધી જાય એને શું કરવું જોઈએ? બરાબર, જો ભાઈ હું ડૉક્ટર તો નથી, એટલે મારી વાત આ મારો વિડીયો જોઈને એટલી વાત સીમિત ના કરી દેતા, તમારે ડૉક્ટરને તો જરૂર બતાવવું જોઈએ, બરાબર. પરંતુ ભાઈ Creatinine ઝીરો પોઈન્ટ આઠથી બે સુધી તો રહેવું જ જોઈએ. જો તમારું Creatinine બે થઈ જાય છે તો પણ ગભરાવાની કંઈ જરૂર નથી, બરાબર. ડૉક્ટરો છે ભાઈ બાયોપ્સી કરતા હોય છે, એમાં જોઈ લેતા હોય છે કે ભાઈ શું શું પ્રોબ્લેમ આવે છે અને ડૉક્ટરો ઓટોમેટિકલી તમારો પ્રોબ્લેમ સોલ્વ કરી દેતા હોય છે, એટલે ગભરાવાની બિલકુલ પણ જરૂર નથી. પરંતુ ભાઈ એક આપણા અમદાવાદ આઈકેડીઆરસીમાં એક ડૉક્ટર છે પ્રાંજલ મોદી, તેમને જણાવ્યું હતું ભાઈ, એટલે કે એક પેશન્ટ હતો કે જે પ્રાંજલ મોદી જોડે ગયો તો એને ભાઈ Creatinine કિડની ટ્રાન્સપ્લાન્ટ પછી વધી ગયું હતું. તો એને ડૉક્ટરને પૂછ્યું કે ડૉક્ટર સાહેબ આવું કેમ થયું, Creatinine તો નોર્મલ રહેવું જોઈએ ને, કારણ કે આપણી નવી કિડની અંદર નાખી છે તો Creatinine લગભગ થોડા સમય માટે પણ નોર્મલ થઈ જવું જોઈએ. તો એ વ્યક્તિને નોર્મલ નહોતું થતું હતું, તો એ વ્યક્તિએ તો તપાસ કરી તો ડૉક્ટરે એને એમ કીધું ભાઈ તું કેટલું પાણી પીવે છે? તો એ વ્યક્તિ લગભગ ચારથી પાંચ લીટર પાણી પીતો હતો. તો ડૉક્ટરે એને એમ કહ્યું કે ભાઈ થોડા સમય માટે તમે તમારો પાણીનો વધારો કરી દો, પાંચ નહીં ભાઈ છ લીટર કરી દો, સાત લીટર કરી દો, બરાબર. ધીમે ધીમે પાણી થોડું વધારી દો તો તમારું Creatinine ઓટોમેટિકલી નોર્મલ થઈ જશે. બાકી ખાવામાં તો જે ડૉક્ટરે કીધું તે રીતે પારવાનું હોય છે અને તમે ખાઈ શકો છો, પછી ઓટોમેટિકલી તમારું Creatinine નોર્મલ થઈ જશે. તો એ વ્યક્તિનું નોર્મલ થઈ ગયું. તો તમારે પણ આવો કંઈ પ્રોબ્લેમ હોય તો ભાઈ ડૉક્ટરની મુલાકાત અવશ્ય તે લેજો અને થોડું ઘણું પાણી વધારે પીજો. બાકી ખાવામાં નોર્મલ ખાજો, હોટલનું ખાતા નહીં, તમારું Creatinine નોર્મલ જ રહેશે, બરાબર. હું એક કિડની ટ્રાન્સપ્લાન્ટ છું એટલા માટે હું આ વાત કરી રહ્યો છું. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કિડની ટ્રાન્સપ્લાન્ટ જો આવું કાર્ય કરી રહ્યો હોય તો એને સપોર્ટ જરૂરથી કરવો જોઈએ, બરાબર. જય માતાજી મિત્રો.